કેવા છે એટલું ખાવાય ન આવી શકે. સવારે રિક્ષા લઈને જાય તે હોજે દાબેલી ખાઈને ઘેર આવો. અમે વાટ જોઈએ કે ભાઈ હજી સુધી ચમ ન આવ્યો. એને બહુ સંઘર્ષ કર્યો. મોટા ભાઈ ભણતા હતા ડૉક્ટરનું, નાનો ભાઈ એન્જિનિયરનો પાટણ હતો. બધા છોકરા મારા વેલફેર છે. મારા પાંચે પાંચ બાળકો બધા ભણેલો ગણેલો. મયંકભાઈ બહુ સંઘર્ષ કર્યો છે. એમના માટે તો ભગવાને જેટલું આલે એટલું ઓછું છે. મારે એક પગાર ઉપર બધા છોકરાને બી એજ્યુકેશન આપ્યું છે. હું નથી ભણી, પણ મારો હું ભગવાનનો, મારા મોદી સાહેબનો, અમિત સાહેબનો, મારી કાળકાવાનો, મારી લાખવંડી કાળકામાં હાજરા હજુર છે ને એને મારા છોકરાને તે આભલો અડાડ્યા.
કોનો આભાર માનો છો બા?
મારી
બા, તમે કદી વિચાર્યું કે મારો છોકરો આટલો આગળ
ના ભાઈ, કદી નહીં ક્યાંથી થાય. નાયકનો આવડા ખોબા જેવડી નાતમાં ક્યાંથી જાય આગળ? પણ મારી માતાઓ લાવી અને narendra modi સાહેબ લાયા.
આપ સૌ જાણો છો કે અમારા નાયક ભોજક કોમ્યુનિટી એ નાની કોમ્યુનિટી છે. ફાધર સામાન્ય શિક્ષક હતા અને પાંચે ભાઈ બહેનનું હાયર એજ્યુકેશનનું ચાલતું હતું. મયંકભાઈએ ડબલ એન્જિનિયરિંગ કર્યું, પણ અહીંયા એટલે પગારમાં ત્રણસો ને ચારસો રૂપિયા કહેતા હતા કે એટલું ના પોસાય, કારણ અમારે પૈસાની જરૂર હતી. એટલે મયંકભાઈએ રિક્ષા ચલાવી કે રિક્ષા ચલાવી તો મહિને પાંચસોથી હજાર રૂપિયા મને મળશે. એટલે એ રિક્ષા લાડલી નામની એમની રિક્ષા હતી અને રિક્ષા લાખવરથી મહેસાણાના ફેરા કરતા અને ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને જયંતિભાઈ બારોટના માર્ગદર્શનમાં એમણે સંગઠનમાં જોડાયા અને સંગઠનમાં છેલ્લા વીસ વર્ષથી એટલું બધું કામ કરે છે. અને કોઈ આશા એમનો એક સારામાં સારો ગુણ ગણો કે ખરાબ ગુણો, એ કોઈ નેતા પાસે કંઈ માગતા નથી. એ એમની યોગ્યતા થાય, જે સમયે જે જવાબદારી સોંપે તો એ ખુશ થઈને કામે વળગી જાય છે. એટલે અમારા પરિવારને માટે તો આ સોનાનો સૂરજ છે આજનો દિવસ છે. અને એ ખાસ કરીને કહું કે અમારે નાયક ભોજક જ્ઞાતિ માટે પણ આજે સોનાનો સૂરજ છે કે પંચોતેર વર્ષના અમૃતકાળમાં બધી કોમ્યુનિટીના લોકો ધારાસભ્ય, સંસદ સભ્ય બન્યા. અમારી કોમ્યુનિટીનો સૂરજ આજે પહેલી વાર ઉગ્યો છે. એના માટે અમિત સાહેબ અને મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર.
હું લગભગ છવ્વીસ સત્યાવીસ વર્ષથી મેરેજ કરીને આવી, એ પહેલાંના એ ભાજપ માટે, પાર્ટી માટે કામ કરે છે. એમાં પંદર વીસ વર્ષથી તો ખૂબ આખો દિવસ પાર્ટી માટે જ કામ કરે છે, સવારથી લઈને રાત સુધી. તબિયત સારી હોય, ના સારી હોય તો બી એ સવારથી કે મારા આ મિટિંગ છે, મારે આ છે, મારો અભ્યાસ વર્ગ છે, આ છે, એમ કરીને સવારથી એ ભાજપ માટે કામ કર્યું છે એમને, અને કરે છે અને કરતા રહેશે. અને જે અત્યારે આમની જે પસંદગી થઈ છે એમાં માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, શ્રી અમિતભાઈ સાહેબ, શ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબ અને શ્રી સી આર પાટીલ સાહેબ, એમની ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે કે આ વિશ્વાસનો કળશ અમારી ઉપર જે ઢોળ્યો છે એમણે, એમાં પાર ઉતરીને બતાવીશું અને નિષ્ઠાથી કામ કરીશું.